ભરૂચની પ્રતિષ્ઠિત સેન્ટ ઝેવિયર્સ સ્કૂલમાં એક ચોંકાવનારો દુષ્કર્મનો કિસ્સો સામે આવ્યો છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર, શાળાની એક શિક્ષિકાના પતિ અને પૂર્વ વિદ્યાર્થી ફિલિપ ઉર્ફે રોનીએ એક વિદ્યાર્થીની સાથે બે વખત દુષ્કર્મ આચર્યું છે. આરોપી ફિલિપે સ્કૂલની રિયુનિયન મિટિંગનું બહાનું બનાવી પીડિતાને 23 નવેમ્બર અને 9 ડિસેમ્બરના રોજ પોતાના ઘરે બોલાવી દુષ્કર્મ આચર્યું હતું. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે એસસી એસટી સેલના ડીવાયએસપી ડોક્ટર અનિલ સિસારાના માર્ગદર્શન હેઠળ આરોપીને પકડી પાડ્યો છે. આ કેસમાં વધુ ગંભીરતા બાબત એ છે કે આ જ પીડિતા સાથે અગાઉ શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપલ કમલેશ રાવલે પણ દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ હતી. આરોપી ફિલિપ સામે અગાઉ પણ એક વિધવા મહિલા સાથે તાંત્રિક વિધિના બહાને રૂપિયા 33.34 લાખની છેતરપિંડી અને દુષ્કર્મનો કેસ નોંધાયેલો છે. પોલીસે આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે અને વધુ તપાસ હાથ ધરી છે. Report by Ketan Mehta, Bharuch.
Bharuch City A Division Police Station ખાતે 20 જાન્યુઆરી 2025ના રોજ એક ફરિયાદ નોંધાવવામાં આવે છે, જેમનો ગુના નંબર છે 83/2025, જેમાં વેરિયસ બીએનએસ ઉપરાંત એટ્રોસિટીની કલમ દાખલ કરેલ છે. જેમાં ગુનાના કામે ફરિયાદી, કે જે ભોગ બનનાર બહેન છે, તેમના દ્વારા કોઈ આરોપી ફિલિપ ઉર્ફે રોની કુટીનોના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને જે ફરિયાદમાં એવું જણાવે છે કે સેન્ટ ઝેવિયર સ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સંમેલન કે મિટિંગ માટે એક બેક્સા નામનું વોટ્સએપ ગ્રુપ ક્રિએટ કરવામાં આવે છે, જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓમાં ભોગ બનનાર અને આરોપી બંને એક જ ગ્રુપમાં હોય છે અને જેમાંથી એકબીજા સાથે વાતચીત કરી અને એકબીજા સાથે પરિચય કેળવે છે. ત્યારબાદ એકબીજા સાથે કન્ટિન્યુઅસ વોટ્સએપ દ્વારા વાતચીત ચાલુ રાખે છે. જેમાં આરોપી દ્વારા એક દિવસ બેક્સાની મિટિંગના નામે ભોગ બનનારને 23 નવેમ્બર 2024ના દિવસે પોતાના ઘરે બોલાવે છે. ત્યારબાદ તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરે છે અને તેણીને એવી ધમકી આપવામાં આવે છે કે અગર જો આ ઘટના વિશે કોઈને જણાવશે તો તેને જાનથી મારી નાખવામાં આવશે. ત્યારબાદ ફરીથી આ જ ઘટના 9 ડિસેમ્બર 2024ના રોજ થાય છે અને ફરીથી દુષ્કર્મ આચરે છે, જેની ફરિયાદ આરોપી દ્વારા, ફરિયાદી દ્વારા આપવામાં આવે છે અને જેમાં આરોપીને પોલીસ દ્વારા અટક કરી વધારે રિમાન્ડ લઈ હાલ પોલીસ કસ્ટડીમાં રાખેલ છે અને આગળ વધુ તપાસ ચાલુ છે.